ગાંધીનગરના સરગાસણ પાસે આવેલ ડીમાર્ટ પાસે પંજાબ પાસિંગવાળી બીએમડબલ્યુના કાર ચાલકે હિટ એન્ડ રનની ઘટના કરી. ઘટનામાં મહિલાનું મૃત્યુ. આખરે ઇન્ફોસિટી પોલીસે હર્ષ મોરેશ્વર નામના આરોપીની ધરપકડ કરી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના સરગાસણ ડી માર્ટ પાસે થયો હિટ એન્ડ રનની ઘટના. હિટ એન્ડ રનની બનેલી દુર્ઘટના બાદ આરોપીની ધરપકડ પણ પોલીસે કરવામાં આવી હતી. ઇન્ફો- ઇન્ફોસિટી પોલીસે બીએમડબલ્યુના ચાલકની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ચાલકનું નામ હર્ષ મોરેશ્વર હોવાનું તપાસમાં ખુલ્યું છે. હર્ષ મોરેશ્વરે પોતાની બીએમડબલ્યુ લઈ અને હિટ એન્ડ રનની રનની ઘટના કરી હતી. પંજાબ પાસિંગની બીએમડબલ્યુએ અકસ્માત સર્જ્યો હતો અને હિટ એન્ડ રનની ઘટનામાં મહિલાનું મૃત્યુ થયું હતું. સરગાસણના ડી માર્ટ પાસે આ ઘટના ઘટવા પામી હતી અને આખરે પોલીસે આ પંજાબ પાસિંગવાળી ગાડી ડિટેઇન કરી અને તેમના ચાલકની ધરપકડ કરી છે.